ચાલો મિત્રો, રામરામ મિત્રો, હું છું ભાવેશ સરવૈયા. તો ચાલો મિત્રો, આજે તમને આપણે હનુમાનજીના મિત્રો દર્શન કરાવું. આ વિડીયો પૂરેપૂરો કન્ટિન્યુ મારી ચેનલમાં જોતા રહેજો. રામ રામ મિત્રો, હું છું ભાવેશ સરવૈયા. તો મિત્રો, આ તમને હનુમાનજીના દર્શન થાય ને આ મંદિર મિત્રો બહુ જૂનું કહેવામાં આવે છે. તો આ મંદિર આપણે ભરતનગરમાં મિત્રો આવે છે.